નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર.
તો આવી ગયો તમારી આતુરતાનો અંત. ભાગ 1 થી 56ની ભવ્ય સફળતા બાદ એવલ્ડ ગ્રુપ વિંછિયા લઈને આવ્યું છે ભાગ 57, જેમાં તમને મળશે ઘર વપરાશથી લઈ મોટા વાહન સુધીની લાખો રૂપિયાની ભેટ. પહેલી ભેટ યોજનામાં જોડાઓ માત્ર 400 રૂપિયામાં અને મેળવો 21 લાખ તેમજ અન્ય લાખો રૂપિયાની ભેટ જીતવાનો મોકો. ભાઈ ખાલી વાતો જ નથી કરતા, પરંતુ ગેરંટી પણ આપે છે કે ઇનામ લાગે એટલે લાગે જ. પહેલો ડ્રો 23 ઓગસ્ટથી શરૂ થાય છે અને ડ્રોનું લાઈવ પ્રસારણ યુટ્યુબ તેમજ ઇન્સ્ટામાં પણ કરવામાં આવશે. છેલ્લા 15 વર્ષનો વિશ્વાસ અને મની બેકની ગેરંટી. તો રાહ શેની જુઓ છો? આજે જ ટિકિટ ખરીદો અને તમારી કિસ્મત અજમાવો. વધુ માહિતી માટે સ્ક્રીન પર આપેલા નંબર પર સંપર્ક કરો.
ઉત્તરાખંડમાં ધરાલી ગામમાં વાદળ ફાટવાથી ભયંકર હોનારત થઈ. કઈ રીતે ફાટે છે વાદળ? વાદળ ફાટવું એટલે શું? જાણો. ઉત્તરાખંડમાં ધરાણી ગામમાં ગઈકાલે વાદળ ફાટવાથી ભયંકર હોનારત થઈ. 100થી વધુ લોકો ઉપરથી આવેલ કાદવ કીચડ અને પાણીમાં તણાયા છે, જેનો હજી પત્તો મળ્યો નથી. વાદળ ફાટવું એટલે શું? વાદળ કેમ ફાટે છે? વગેરે બાબતો અંગે kutch યુનિવર્સિટીના અર્થ એન્ડ એન્વાયરમેન્ટ વિષયના પ્રોફેસર ડૉક્ટર ગૌરવ ડી ચૌહાણે વિગતવાર સમજ આપી.
સર, ખાસ કરીને અત્યારે એક હિમાચલ પ્રદેશમાં વાદળ ફાટવાને કારણે બહુ જ મોટી નુકસાની થઈ અને ખૂબ જ મુશ્કેલીઓ, લોકો મુશ્કેલીમાં મુકાયા. શું છે વાદળ ફાટવું? શું વાદળ કેમ ફાટે છે અને એના કારણો શું છે?
વાદળ ફાટવાના ઘણા બધા રીઝન હોઈ શકે છે. એક લાંબા સમયના ઇમ્પેક્ટ હોઈ શકે છે, ક્લાઇમેટ ચેન્જ, અને એક ટૂંકા સમયના ઇમ્પેક્ટ હોઈ શકે છે અને ઘણા લોકલ ઇમ્પેક્ટ પણ હોઈ શકે છે. જે વાદળ બને કેવી રીતે કે જે આ દરિયાઈ વિસ્તારની અંદર જે બાષ્પીભવનના કારણે કે પછી મોટી મોટી વોટર બોડીઝ હોય એના બાષ્પીભવનના કારણે જે ભેજવાળી હવા હોય, મોઇસ્ટ હવા હોય, એ બ્લો થઈને ઉપર જાય, બરાબર? અને એ હવા જ્યારે ઉપર જાય અને ઉપર એ મોઇસ્ટ હવા છે એ ભેગી થઈને વાદળ બનાવે, બરાબર? અને વાદળ બનતા જાય, બનતા જાય, એક્યુમ્યુલેટ થતા જાય અને વાદળ મોટા થતા જાય. અને આ જે વાદળ છે જ્યારે બની વોટર બોડીઝમાંથી ઉપરથી બની બાષ્પીભવનના કારણે, અને એ શું કરે છે કે હંમેશા એક પેટર્ન હોય છે, ઈસ્ટર્લીઝ વેસ્ટર્લીઝ એવી પેટર્ન હોય છે. તો આપણે જે મતલબ વેસ્ટમાંથી ઈસ્ટની અંદર જે વાદળ ટ્રાન્સેક્ટ, એવું અરેબિયન સીમાંથી જે વાદળ જે ટ્રાવેલ થઈ અને હિમાલય તરફ જતા હોય છે, બરાબર? આ એક નેચરલ પેટર્ન હોય છે. હવે આ પેટર્નની અંદર એવું થાય કે વાદળા જેમ બને, થોડાક મોટા બને અને જેમ એ ભારે થાય એમ એ ધીમે ધીમે વરસી જાય, બરાબર? તો એ નોર્મલ રેન આપણે કહેતા હોઈએ. આપણે ઘણીવાર એવું ના બને કે ઉનાળામાં પણ વરસાદ પડી ગયો, સૂરજ ઉગેલો છે ને વરસાદ પડી ગયો. એવી કન્ડિશનમાં શું થાય કે વાદળું બન્યું અને થોડુંક ઉપર થયું અને કોઈક ઠંડા પ્રદેશમાંથી પસાર થાય એટલે એ વરસી જાય. નાનકડી એ બહુ રૂટીન પ્રોસેસ છે. ઘણી પ્રોસેસ એવી હોય છે કે વાદળાને ફ્રિકવન્ટલી જો ઉડવા દઈએ, અને હિમાલય છે ને, હિમાલય એ એક બેરિયર છે. આપણે જેટલી પણ કૃપા છે ને વરસાદની, એ હિમાલયના કારણે છે. કારણ કે જે વાદળા છે હિમાલયની હાઇટ એટલી બધી છે, લેહ લદ્દાખમાં તો વાદળા જોવા ન મળે, વાદળાની ઉપરના પ્રદેશ છે. તો આ વાદળા શું છે કે જ્યારે જાય અને હિમાલય એક બેરિયર આવે, રોકી રાખે.
અને રોકી રાખે.
હવે આ વાદળા જો બન્યા હોય અને જે થાય અને જો વચ્ચે વરસે નહીં તો એ વાદળા મોટા મોટા થતા રહે, કારણ કે હવા એમાં ભરતી રહે, એકદમ લોડેડ થઈ જાય, બરાબર? અને જ્યારે એ હિમાલયને ક્રોસ ન કરી શકતા તો એવી જગ્યાએ હિમાલયના વિસ્તારમાં બર્સ્ટ થઈ જતા હોય છે, જે હેવી રેન આપણે કહેતા હોય છે કે હવે હેવી રેન આવી ગઈ હિમાલયમાં. અને ઘણી બધી જગ્યાએ એવું થાય છે કે વાદળા માની લ્યો કે તરત જ એક ગરમ ઝોનમાંથી ઠંડા ઝોનમાં જાય, વાદળા ઠંડા ઝોનમાં જ વરસે, બરાબર? તો સડનલી જો ટેમ્પરેચર ઝોનનો કોઈ ડિફરન્સ આવી જાય, બરાબર, અને વાદળું ઉમાં કને થાય ને એકદમ વાદળું ભારે હોય તો એ વાદળું તમારું વરસી શકે. ટૂંકમાં વાદળાની સાઇઝ એકદમ મોટી હોય, બરાબર, અને જેની વર્ષા થઈ જ ન હોય અને મોટું જ થતું જાય, એની કેપેસિટીથી બારે ઉપર એ હોલ્ડ ન કરી શકે, પછી એકદમથી ઘણી બધી માત્રામાં કોલેપ્સ થાય. હવે વાદળું કોલેપ્સ થવું એ કોઈ મોટી વસ્તુ નથી, એ નેચરલ જે સાયકલ છે આપણી નેચરલની, બરાબર, એમાં એક રૂટીન પ્રોસેસ છે, થાય જ. પણ એ અસર ક્યાં વધારે કરે? અસર માની લો કે કચ્છના રણમાં કે ખુલ્લા વિસ્તારમાં વાદળું બર્સ્ટ થાય, બરાબર, તો એ ઘણા બધા એરિયાની અંદર પાણી આવે ને ઘણા બધા એરિયાની અંદર પાણી વહી જાય. રાજસ્થાનના થાર ડેઝર્ટમાં વાદળું બર્સ્ટ થાય, પણ જે વાદળું બર્સ્ટ થયું છે એ વિસ્તારને આગળ આપણે ફોકસ કરીએ તો આપણે જોઈ શકીએ છીએ કે હિમાલય વિસ્તારમાં વાદળું અહીંયા કને ક્લાઉડ બર્સ્ટ થયો, વાદળ ફાટ્યું જેની ઘટના બની. હવે તમે ક્લિયર જોઈ શકો છો કે આ એરિયા આખો બર્ફીલો છે અને આ એરિયા તમે જોવો છો તો બરફ નથી, બરાબર? અને હાયર હિમાલયા કહેવાય કે ક્રિસ્ટલાઇન હિમાલયા કહેવાય, જ્યાં કને હંમેશા બરફનો જોવા મળે છે ને ઠંડો વિસ્તાર કહેવાય, ઉનાળામાં પણ ટાઢ પડે અને આ વિસ્તારની અંદર બરફ નથી. તો આ જ્યારે વાદળું જ્યારે માઇગ્રેટ થઈ અને એકદમથી મતલબ આના કમ્પેરમાં તો આ ગરમ વિસ્તાર છે, એકદમથી ટેમ્પરેચર ચેન્જ આવ્યો, બરાબર, અને આ બધે બેરિયર છે, કારણ કે વાદળા અહીંયા કને જ આનાથી આગળ ટપી નથી શકતા, તો આ બધે એરિયાની અંદર ક્લાઉડ બર્સ્ટ થાય છે. હવે મેં જેમ વાત કરી કે ખુલ્લા વિસ્તારની અંદર ક્લાઉડ બર્સ્ટ થાય તો જાનહાનિ કે એટલો બધો પ્રોબ્લેમ ન થાય, બહુ બહુ તો ફ્લડ જેવું સિચ્યુએશન થાય. પણ જ્યાં બર્સ્ટ થયું ત્યાં તમે જોવો તો હિમાલયની નદી કેવી છે કે એવી નદી છે કે જે બહુ જ ઊંડી હોય છે, ઘણી ઘણી જગ્યાએ તો 500-500 મીટર ઊંડી હોય છે અને પહોળી ખાલી કેટલી તો કે 2 કે 3 કિલોમીટર પહોળી હોય છે. એટલે જ્યાં કને પહોળાઈ ઓછી હોય અને ઊંડાઈ વધારે હોય ને ઓમાં કને જો બહુ બધું પાણી આવે તો એવા વિસ્તારમાં શું થાય છે કે પાણી છે ને એની ડેપ્થ વધી જાય, બરાબર? નીચે ઓછો વિસ્તાર હોય અને ઉપર જાવ એમ વિસ્તાર વધતો હોય, એટલે એની ડેપ્થ વધુ, એટલે બહુ જ બધું પાણી ઘણા બધા વિસ્તારના આજુબાજુના વિસ્તારને લઈ એની સાથે કાટમાળ આવે કે માણસો આવે કે પછી માણસોના કન્સ્ટ્રક્શન આવે, ફોર્સફુલી વહે છે, એની ફોર્સ વધી જાય છે.
ફોર્સફુલી ભાઈ,
એટલા માટે આપણે જોઈ શકીએ છીએ કે નુકસાન થાય છે. હવે હિમાલયની અંદર શું છે કે પહેલા લોકો રહેતા અને હજી પણ લોકો રહે છે, પણ જે વિસ્તારનું નોલેજ છે, કારણ કે આપણે ઘણીવાર હસવું આવે, કારણ કે જીઓલોજીવાળા વાત કરે ને તો જીઓલોજીવાળા 15-20 હજાર વર્ષને તો એમ કે હમણાં હમણાં થયું છે આ બધી વસ્તુ, કારણ કે પૃથ્વીની ઉંમર જ જોવા જઈએ તો 4600 કરોડ વર્ષ છે પૃથ્વીની ઉંમર, બરાબર? એટલે જ્યારે અમે જીઓલોજીવાળા જ્યારે આ મતલબ 1-2 લાખ વર્ષની જોઈએ ને એટલે અમારા માટે એમ કે હમણાં જ થયું છે એમ. પણ મનુષ્યની આયુષ છે એ 10-12 હજાર વર્ષની આપણે બધે છીએ કે આપણે સમજદાર થયા છીએ. પણ આ તમે નદીઓમાં પણ જુઓ, બરાબર? હવે આ વિસ્તાર જુઓ તો આજની તારીખમાં નદી છે એનો વેણ આયરો બ્લુ કલરનો દેખાય છે, બરાબર? આ વિસ્તારમાં સૂકું પટ છે, બરાબર? આપણે એવું માની લઈએ કે અહીંયા તો જમીન છે, બરાબર? હવે અહીંયા કને જો આજે લોકોએ જે બનાવ્યું છે, બરાબર, જે ઘર બનાવે છે એ પાણીને એકદમ નજીક બનાવ્યા છે. ખરેખર તો આ પણ કોઈ ટાઈમે નદી જ્યારે ઉપરથી વે ને, નદી વે એટલે એની આજુબાજુમાં રેતીઓ જમા કરે, બરાબર? એને આપણે ફ્લડ પ્લેન કહીએ. ઘણીવાર રેતી વચ્ચે જમા કરે તો પોઈન્ટ બાર કહીએ, સોરી ચેનલ બાર કહીએ, સાઈડમાં જમા કરે તો એને પોઈન્ટ બાર કહીએ. હવે આ તો હમણાંના છે, મતલબ છેલ્લા 100-200 વર્ષના બહાર છે, એટલે આપણે ખબર છે કે આટલામાં પાણી આવે. પણ હવે આ તમે જોવો તો આ જે લાઈન દેખાય છે, હવે અહીંયા હિમાલયની અંદર શું છે કે જેટલા પણ આ બધી વિસ્તાર છે, બરાબર, આ આખું ગામ છે. હવે તમે આ જોશો ને તો એક આખું ગામમાં ઝાડ ઉગેલા છે ને તો આ પથ્થર નથી, હોઈ શકે છે કે આ 5-10 હજાર વર્ષ પહેલા નદીએ કોઈ જમા કરેલી વસ્તુ છે. અને નદીને પૂરેપૂરો હક છે કે જે નદી વે છે, નદીનો એક વેણ હોય છે અને નદી એની બંને સાઈડ અથવા તો વચ્ચે ઘણા બધી રેતી અને માટી ડિપોઝિટ કરે, અને નદી એની બંને સાઈડ જે ડિપોઝિટ કરે એ નદીને હક છે કે એ જ્યારે પાણી આવે ત્યારે જ્યાં જમીન છે એની ઉપર પણ હાલી જાય, એને તોડી પણ નાખે અને બંને સાઈડ, બરાબર? તો આપણે એ જોવું જરૂરી છે કે આ જે નદી છે, આ નદી આજે આટલી દેખાય છે, પણ આ પણ એના સેડિમેન્ટ છે અને આ પણ એના સેડિમેન્ટ છે. એટલે આપણે જ્યારે કોઈ પણ વસ્તુ બનાવીએ ને તો નદીની આજુબાજુનો જે એનો ફ્લડ પ્લેનનો એરિયા હોય, ફ્લડ પ્લેનનો એરિયા, એને નેગ્લેક્ટ કરી દેવો જોઈએ, બરાબર?
એટલે એની આજુબાજુથી બચવું જોઈએ.
બચવું જોઈએ, એનાથી ઉપર રહેવું જોઈએ. આ લોકો શું છે, હવે અહીંયા કને જે ઘટના ઘટી, આ તમે જોઈ શકો છો કે આ જે ફ્લડ પ્લેન આ એરિયામાંથી ક્લાઉડ બર્સ્ટથી ને બધું આવ્યું પાણી. હવે આ લોકો તો બંને સાઈડ જોવો તમે, ક્લિયર કટ ભગવાને જ તમને કહી દીધું સેટેલાઇટ ઇમેજથી કે આ જે ડાર્ક પટ્ટો છે એ ઊંચો વિસ્તાર છે ને આ જે છે ને એ કાંપ છે, બીજું કાંઈ નથી. હવે જ્યારે પણ વધારે પાણી આવે ને તો આ કાંપ વહી જ જાય, હવે આની ઉપર જ જો આપણે આટલા બધા લોકો બેઠા હોઈએ, 200-300 જણા એમ કહે છે કે ત્યારે ઘરની અંદર હતા, તો આ બધી વસ્તુ તો વહી જ જવાની છે. તમે જો ક્લિયર કટ જોવો કે અહીંયા લોકોએ જે પણ રિસોર્ટને બનાવ્યા છે, ટુરિસ્ટ પ્લેસ છે, હવે આ તમે કાંપ ઉપર જ બનાવ્યા છે, એટલે જ્યારે વરસાદ આવશે એટલે આ કાંપ તો ઉડી જ જવાની છે આખી આખી.
હમ નીચેનો બેઝ નથી કાંઈ.
આ જ થવાનું છે. કેદારનાથમાં 2013માં જે ઘટના બની, બરાબર, કેદારનાથ હિસ્ટોરિકલ મંદિર છે, બરાબર, ઘણું જૂનું છે, એને કાંઈ નથી, હું ભગવાનની કૃપા છે, સાચી વાત છે, પણ જે લોકોએ કેદારનાથનું મંદિર બનાવ્યું હતું એ વેલીની અંદર, એ લોકોએ પથ્થર ઉપર બનાવ્યું હતું, કાંપ ઉપર નહોતું બનાવ્યું. પછી ટુરિસ્ટ ગયા એટલે લોકોએ શું કહેવાય, મતલબ એમ થયું કે આ બહુ સારી જગ્યા છે, એના માટે કાંપ ઉપર જે મકાન બનાવ્યા, જરૂરત બનાવ્યા.
જરૂરિયાત પ્રમાણે ડેવલપ કરે.
તો કેદારનાથમાં જે નવા મકાન પડી ગયા જૂના ન પડે, એનું કારણ એ હતું કે જે જગ્યામાં એ લોકોને ખબર જ હતી કે આ વિસ્તાર ડેન્જર છે, એમાં જૂના લોકોએ મકાન નહોતા બનાવ્યા, મંદિર નહોતું બનાવ્યું, પણ નવા લોકોએ બનાવ્યા સમજ વગર, બરાબર. અને આ આપણે જોઈએ છે તો હિમાલય છે ને, એને સમજવો બહુ જરૂરી છે. હિમાલયની નદીને તમે કચ્છની નદી કે આપણી સાબરમતી નદી જે અમદાવાદને વડોદરામાં છે એને તમે કમ્પેર ન કરી શકો. એ હિલ છે, હિલની અંદર અલગ જાતનું બિહેવિયર કરતી હોય છે ને એની જે નદીની બિહેવિયર સમજવાની જરૂર છે કે કેટલા વિસ્તારમાં ગમે ત્યારે એક્સ્ટ્રીમમાં એક્સ્ટ્રીમ પાણી આવે તો કેટલા વિસ્તારમાં નુકસાન કરી શકે છે.
સાહેબ, એમ વાદળું ફાટવું, એ ફાટવાનું તમે સમજાયું, એમાં કેટલું પાણી હોય છે, કેટલી ડિપોઝિટ હોય છે કે જે આખું
હરેક વાદળાની એરિયા હોય છે, બરાબર. હવે આપણે શું છે કે વાદળાને 3Dમાં જોઈ નથી શકતા, પણ આપણે દેશી ભાષામાં કહી શકીએ કે હરેક વાદળાની એક કેપેસિટી હોય એ પ્રમાણે ભરાય, બરાબર. જેમ કે એક સ્પંજ હોય, સ્પંજ ઢોકરું જેવું આવે, સ્પંજ આવે, બરાબર. એમાં આપણે તમે પાણી ભરો, તમે એને લટકાવી નાખો, પાણી ભરો તો એ પાણી શું છે કે અમુક અમુક ટાઈમ સુધી ભરાતું રહે, અમુક પછી ટાઈમ પછી ટપકવાનું ચાલુ કરે. હવે તમે એમાં ફૂલ પાણી નાખી દો, સ્પંજમાં પાણી એમને નળકામ વે ને એવું વે. તો વાદળાની અંદર પણ એવું જોઈએ છે કે ઉપર મોઇશ્ચરના મોટા મોટા ક્લાઉડ્સ છે, બરાબર, સ્પંજ બનેલા છે, એની અંદર પાણી ભરાય ભરાય, અમુક ટાઈમે એ વરસી જાય, પણ જો ભરાતું જ જાય ભરાતું જ જાય, વરસે નહીં, અને અચાનકથી ટેમ્પરેચર ચેન્જમાં ઠંડા વિસ્તારમાં પ્રવેશી જાય, જેમ હિમાલયમાં બરફેલા વિસ્તારમાં પ્રવેશી ગયું આટલું, એના પહેલાં વરસ્યું જ નહીં, તો પછી ક્લાઉડ બસ્ટ કરી શકે. ક્લાઉડ બસ્ટ કરે કોઈ વાંધો નહીં, પણ એ જો જ્યારે આવા આ તમે આ વિસ્તાર જોવો, તમે ખાલી એકદમ સાંકડો વિસ્તાર હોય, ઊંડો વિસ્તાર હોય, આવા તમે વિસ્તારની અંદર જ્યારે કરો, તમને હું આનું બતાવું, આની રચના સમજાવું તમને. અગર હું તમને સીધો બતાવું કે આ જો કેટલી ઊંડી હશે
ખીણ જેવી થઈ જાય,
આ ખીણ જેવી. હવે આ ખીણને તમે જોઈ હોય ને તો હમણાં જ આ જો તમે કેટલું બતાવે છે, આ તમારું 12,000 ફૂટ અને આ તમારી 9,000 ફૂટ, એટલે 4,000 ફૂટ, એટલે 1 કિલોમીટરથી ઊંડી ખીણ છે આ, બરાબર.
ઊંડી ખીણ છે. હા હા હા
તો એવી ખીણ હોય, 1 કિલોમીટર ઊંડી ખાઈ હોય, બરાબર, તો એવા વિસ્તારમાં જો પાણી એક ભેગું આવે તો એની નીચેના વિસ્તારમાં તો બધું લેતી જ જાય. તો બસ આ જ વસ્તુ અહીંયા થઈ રહી છે સાહેબ.
સાહેબ, હવે એક તજજ્ઞ તરીકે આ હવે સરકાર પણ બહુ ચિંતિત છે કે એને હવે આ કઈ રીતે આને કંટ્રોલ, કઈ શું ઉપાયો કરવા જોઈએ કે ભવિષ્યમાં કેઝ્યુઅલ્ટી અથવા તો આ બધી જાનમાલને નુકસાન ન
આ બધે NaturalDisaster કહેવાય, કુદરતી કયામાં શું કહેવાય, કુદરતી બધે ડિઝાસ્ટર કહેવાય, કુદરતે વન કરેલા અને થશે જ. અને કુદરત ડિઝાસ્ટર એટલે એને નુકસાન આપણે કહીએ છીએ, કારણ કે માણસોના ઘર પડે છે ને માણસોને અસર થાય છે, બરાબર? બાકી હું તો એમ કહું છું, આને દેશી ભાષામાં કહેવા જઈએ તો અર્થ સરફેસ પ્રોસેસ કહેવાય. પૃથ્વીની સ્તર ઉપરની બધી કુદરતી ઘટનાઓ છે અને આ ઘટે છે, આ નેચરલ વસ્તુ છે, બરાબર? આના માટે એક સારામાં સારી વસ્તુ થઈ શકે છે કે નેચરલ હઝાર્ડ મેનેજમેન્ટના ભાગરૂપે, બરાબર, એક જે નેચરલ હઝાર્ડ વર્નરેબલ ઝોનનું મેપિંગ થવું જોઈએ, જે ઘણા બધા લોકો કરે છે. ઘણા લોકો પોતાના વિસ્તારમાં નાનકડા, જેમ કે કચ્છની અંદર ભૂકંપ છે તો ભૂકંપનું મેપિંગ થાય છે. ઘણી બધી Ministry of Earth Science, Institute of Seismological Research, Kutch University જેવી 20થી 25 સંસ્થાઓ અર્થક્વેક હઝાર્ડ એસેસમેન્ટ કરે છે. તો એવી રીતે આ જગ્યાએ ફ્લડ હઝાર્ડ એસેસમેન્ટ થવું જોઈએ, બરાબર? જેની અંદર તમને કહી દેવામાં જ આવે કે આટલા વિસ્તારની અંદર ક્યારે પણ કોઈ પણ જાતનું કન્સ્ટ્રક્શન કરવું જ નહીં.
નહીં.
અર્થક્વેક વાળા વિસ્તાર હોય ને, અર્થક્વેક વાળા, તો એમ કહી શકીએ કે ભાઈ, અર્થક્વેક પ્રૂફ કન્સ્ટ્રક્શન કરો, બરાબર? તો શું ભૂકંપ આવે તો ઘર ન પડે. પણ અહીંયા તો પાણી આવવાનું છે, અહીંયા કને કોઈ એવી મોટા મોટા ડેમ પડી જતા હોય છે, બરાબર?
હા,
તો અહીંયા કને તમે એમ કહી ન શકો કે ફ્લડ પ્રૂફ કરો. આપણે તો એક જ વસ્તુ કરવાની કે અહીંયા કને પાણી આવવાનું છે, એ વિસ્તારમાં આપણે કોઈ જાતનું કન્સ્ટ્રક્શન જ નહીં કરવાનું.
જે પાણીનું વહેણ છે, નદીનું નેચરલ વહેણ છે, એની આજુબાજુ કોઈ એક્ટિવિટી
આજુબાજુ હોય. માની લો કે આપણે જમીનમાં પથ્થર નીચે છે, એની ઉપર આપણે માની લો કે 100 ફૂટની કાપ પડી છે. હવે આપણે પાયા કરી કરીને કેટલા કરીએ? 10 ફૂટ કરીએ, 15 ફૂટ કરીએ. હવે 100 ફૂટની કાપ જ ઉડી જવાની હોય તો એ પાયાનો મતલબ શું છે, બરાબર? તો અહીંયા કને જે ફ્લડ પ્રોન એરિયા છે એને આઈડેન્ટિફાય કરી, એનો વિસ્તાર આઈડેન્ટિફાય કરી, વર્નરેબલ ઝોન આઈડેન્ટિફાય કરી, ત્યાં કને કોઈ પણ જાતનું કન્સ્ટ્રક્શન ટાળવું જોઈએ.
એ રીતે વાદળ કેમ ફાટે છે તથા ક્લાઇમેટ ચેન્જમાં પ્રકૃતિ સાથે મનુષ્યોએ કેટલી છેડછાડ કરી છે તેની જાણ થાય છે. જીવન અને જ્યોતિષ દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો.
अरे सुनीता, कैसी है मुनिया?
नमस्ते आशा दीदी, बस ठीक है।
साफ सफाई का ध्यान रख रही हो?
जी दीदी, जैसा आपने बोला था हर रविवार साफ सफाई की जिम्मेदारी लेते हैं। जहाँ कहीं भी पानी इकट्ठा देखते हैं तुरंत साफ करते हैं, जैसे पानी का ड्रम, कूलर, फ्रिज की ट्रे, सबकी साफ सफाई करते हैं।
और आसपास कहीं भी टायर, नारियल, खाली बर्तन या किसी भी चीज में पानी जमा होने नहीं देते दीदी।
बहुत बढ़िया।
हो फ्रिज का ट्रे हो, गमला या हो कूलर की टंकी मेरे यार,
याद से कर डालो सब साफ हर रविवार।
टायर नारियल का खोल या बर्तन हो बेकार, ध्यान रखना पानी, हाँ पानी, कभी इनमें न जमा हो। मच्छरदानी दोस्त लगाकर हर रात सोना।
कपड़े भी हमेशा बदन पर पूरा ढक के पहनना।
इन छोटी छोटी बातों का रखोगे ध्यान
तो डेंगू, चिकनगुनिया, मलेरिया, दिमागी बुखार से बचेगी जान। बस अब लो हर रविवार सफाई की जिम्मेदारी, मिलकर पड़ेंगे मच्छरों पर भारी।
દર્શક મિત્રો, આજે તારીખ 6 ઓગસ્ટ 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.